હેલો દોસ્તો, Technical farmingમાં હું છું Bhavesh Patel. મગફળીમાં છેલ્લા બે રાઉન્ડ ચાલે છે, રોગ કાંઈ નથી. 05234નો રાઉન્ડ ચાલે છે અને કોરાજોન ઈરું નથી તોય કોરાજોન છાંટી દેવાનું. મગફળી એક નંબર છે અને ખરેખર બે રાઉન્ડ 05234ના કે 0050ના 6 દિવસના ગાળે લઈ લેવાના. પોપટા ભરાવદારી થશે, વજન સારો આવશે. કોઈ પણ જાતની ફૂગ નથી, કોઈ વસ્તુ નથી. ખાલી એક પ્રાયોક્સરના બે રાઉન્ડ મારેલા છે. એક પણ જાતની દવા ફૂગની બીજી કોઈ પણ જાતની મારેલી નથી. ખાલી પ્રાઇઓક્સર મારેલું છે આમાં અને બે જ રાઉન્ડ મારેલા છે. કોઈ પણ જાતની ફૂગ નથી, કાળી નથી, સફેદ નથી, કોઈ પણ જાતની નથી. સુપર ગ્રીનરી છે. આમાં હવે ખરેખર ખબર જ નથી પડે એમ કે ક્યાં હાલવાનું છે, ક્યાં પારો છે ને ક્યાં ચાસ છે.